બાવીસ ઓગણીસ એકવીસ બે ત્રણ ચાર પાંચ છ અગિયાર પાંચ પંચાલીસ પચાસ સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પંચીસ છવ્વીસ એકવીસ બત્રીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ બેતાલીસ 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 ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન આઠ
કેટલા ને હાલે?
ચોવીસો લગભગ પૂરા થયા.
અઠાવન છે.
ઠીક, હા, ત્રેવીસો નો ચોવીસ,
સિત્તેર બોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર એકોતેર એકોતેર ઓગણએંસી બ્યાસી બ્યાસી
ત્રેવીસો ત્યાસી, ત્રેવીસો ને ત્યાસી રૂપિયા મીડિયમ સુપર માલ.
આઠસો એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણીસ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર તોતેર રૂપિયા સોરી
ત્રેવીસો ને તોતેર રૂપિયા મીડિયમ સુપર માલ. ચોવીસો ને ઓગણીસ રૂપિયા સુપર માલ, બ્રાઉન કલરમાં ઝીણો દાણો.
પાંચ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ પાંચ સાઠ અડસઠ અડસઠ સિત્તેર પંચોતેર છોતેર એંસી પંચ્યાસી છ્યાસી જોઈ લો.
ઉપર આવે દાદા, એમાં માલમાં કાંઈ ન ઘટે.
બે હજાર છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું બાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું એકવીસો બે ચાર પાંચ અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ વીસ ચાલીસ પચાસ પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ પાંચ સાઠ સડસઠ અડસઠ સિત્તેર પંચોતેર છોતેર એંસી નેવું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું બાવીસો બે ચાર પાંચ અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ છવ્વીસ છત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ કરો. બારસ કરજો.
બાવીસો ને પિસ્તાલીસ રૂપિયા કરજો ભારત. હાલો, આ લઈ લ્યો.
બાવીસો ને પિસ્તાલીસ રૂપિયા મીડિયમ માલ.
લાલભાઈ ખબર, લાલભાઈ ઓલી ઢગલાનો આપો.
એક થયો, બે, ચાર, પાંચ, અગિયાર, બાર, પંદર, અઢાર, ઓગણીસ, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, વીસ, ચાલીસ, છેતાલીસ, ત્રેવીસ, છેતાલીસ, સુડતાલીસ છે, અડતાલીસ, પચાસ, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, સાઠ, પાંચ, સાઠ, સડસઠ, અડસઠ, સિત્તેર, પંચોતેર, છોતેર, એંશી, નેવું, પંચાણું, પંચાણું, ત્રેવીસ.
આવતી રમતા એક જ ધારો ઈ ને પંચાણું.
પંચાણું કરી દેજો.
ત્રેવીસો ને પંચાણું રૂપિયા મીડિયમ સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં સફેદ તલનું બજાર બે હજાર રૂપિયાથી લઈને ચોવીસો ને ઓગણીસ રૂપિયા સુધી રહેલું છે. એવા સારા સુપર માલની આવક રહેલી નથી આજે.